નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરામાં ભારે વરસાદ, મેસરી નદી બે કાંઠે થતા અનેક ઘરોમાં પાણી ઘૂસ્યા. ગોધરા, પંચમહાલ: હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેની અસર પંચમહાલ જિલ્લામાં પણ જોવા મળી છે. ગોધરા તાલુકામાં અચાનક પડેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગોધરામાંથી પસાર થતી મેસરી નદીમાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. નદી બે કાંઠે વહેવા લાગતા આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે અનેક પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. ઘરોમાં પાણી ભરાતા લોકોનો રોજિંદો વ્યવહાર ખોરવાઈ ગયો છે. ઘરવખરી અને અન્ય